આપણે એની પોલિસીની સિસ્ટમ હોય છે કે ઉંમર પ્રમાણે ફી ભરવાની આવે ને ઉંમર પ્રમાણે હપ્તો આવે. તો આપણે એમની નોંધણી થયેલી છે તારીખ બાર આઠ બે હજાર ત્રેવીસ અને આજ તારીખ છે પાંચ પાંચ બે હજાર પચીસ. આજ સુધીનો સમય છે એક વર્ષ આઠ મહિના અને ત્રેવીસ દિવસ. એની અંદર કેવું છે કે ફી ભર્યા પછી ત્રણસો રૂપિયા હપ્તો આવે છે. દસ વર્ષથી ઉપર દીકરીની ઉંમર હોય અને પોલિસી કરેલી હોય તો એક દીકરીના લગ્ન થાય તો એમને ત્રણસો ભરવાના થાય, બે ના થાય છસો થાય, ત્રણ ના થાય નવસો થાય. વર્ષે આપણી સંસ્થા પોત્રીસ થી ચાલીસ પેમેન્ટ આલે છે, એટલે વર્ષે નવ હજાર થી બાર હજાર ની ગણતરી વર્ષમાં આપણે હાથગણાનો હપ્તો ભરવાનો થાય. પણ ભેળા ના આવે, આપણો એજન્ટ આ સંસ્થાનો માણસ લેવા આવે એટલે કદાચ પોત લગ્ન થયો તો પંદર લગ્ન પંદરસો રૂપિયા હપ્તો લેવા આવે, પંદર થાય તો પિસ્તાળીસો રૂપિયા લેવા આવે. પણ આ વર્ષે આપણે ઉનાળો ઉનાળો આ લગ્ન થાય એટલે ભરવાનું રહે,
મહિને મહિના દીઠ નહીં, આ લગન દીઠ.
મહિને નથી.
હા, લગન લગન દે.
લગ્ન થાય તો આપણે તમે અહીંયા ચોદલો કરશો કે નહીં? લગ્ન છે તો જ કરશો ને, કે આમ તો કરવાના નથી. જેમ આ ગ્રુપમાંથી નોંધણી થયેલી હોય એમાં લગ્ન હોય તો જ કરવાના હોય છે. તો એમનું રોકાણ થયું છે આઠ હજાર ને સો રૂપિયા તો એમની જોઈનિંગ ફી હતી એ વખતે. અને આપણે ત્રણસો ત્રણસો મેં તમને કીધું કે ત્રણસો રૂપિયા એક લગ્ન થાય તો ભરવાના થાય છે. તો ત્રણસો પ્રમાણે એમને આપણી સંસ્થાની આડત્રીસ દીકરીઓની સેવા લી છે. આડત્રીસ દીકરીઓને એટલે એમનું પેમેન્ટ રોકાણ થયું છે અગિયાર હજાર ને સો રૂપિયા.
અગિયાર હો.
હાથગાળનું ભરાણું છે અગિયાર હજાર ને સો રૂપિયા એક વર્ષ આઠ મહિના ને ત્રેવીસ દિવસમાં. તો ટોટલ એમનું પેમેન્ટ ભરાણું છે અઢાર હજાર ને બસો રૂપિયા. હવે આપણે આ પોણા બે વર્ષમાં અઢાર હજાર ને બસો રૂપિયા એમનું રોકાણ થયું છે. તો આપણે છત્રીસ હજાર કરીને આલજે તો ચાલે ને, કોઈ ના કહી શકે ને કે ઓછા મળે આમ તો ના કે ને કોઈ.
ના ના,
તો આપણી સંસ્થામાંથી કેટલું પેમેન્ટ થાય છે? અઢાર હજાર બસો રૂપિયાના રોકાણમાં એકોણું હજાર ચારસો ચાલીસ રૂપિયા એમને આ તમારી હાજરી અમે રોકડ આપવાના છે.
હા, બળવંતજી.
હા, અલકાબેન બળવંતજી.
ઓય. હા, એમ.
હવે આપણે અઢાર હજાર રૂપિયા કઈ રીતે ભેળા નતા ભરેલા, તેમાં મેં કીધું કે ત્રણસો ભરવાના ત્રણસો ભરવાના, એ રીતે કરીને અઢાર હજાર નું રોકાણ થયું.
હવે કઈ નહીં, રૂપિયા આલ્યા એ તો આમ તો.
એની અમે આપણી સંસ્થાના સાથ અને સહયોગ સપોર્ટ થી આ એકોણું હજાર ચારસો ને ચાલીસ રૂપિયા એમને રોકડ આજ પેમેન્ટ અમે હાલ હતા.
હાલો.
તો આપ બધા નોંધ લો થોડી, આમાં કોઈ ખાઈ નહીં જાય, વિશ્વાસ કરી લો અને પોલિસી કરાવો. આપણે દરેક પ્રસંગમાં પેમેન્ટ થાય છે. જો કે પરિવાર કલ્યાણ યોજના છે કે નહીં, એમાં કોઈ અવસાન થાય તો પેમેન્ટ થાય, કોઈ હોબળ્યું હોય તો કદાચ. પછી દીકરીના લગ્ન આ તમારી સામે પુરાવો છે. છોકરાના લગ્ન હોય તો આવી રીતે પેમેન્ટ થાય છે, એની પણ પોલિસી થાય છે. આપણે બેનને મોમેરું લઈ જવાનું હોય તો એની પણ પોલિસી થાય છે. એ મોમેરું લઈ જવાનું તે પેમેન્ટ મોમાના ઘરે થાય છે. ચાર પ્રકારની સિસ્ટમ છે આપણી સમાજને. હું માનો ત્યાં સુધી તો કોઈ જગ્યાએ જવું પડે એમ નથી પ્રસંગ આવે તો. નકર સાહેબ તમને તો કદાચ આપણે બધાય તો ફોન કરે તો બે લાખ રૂપિયા મળી જાય, પણ કોઈ કેવો પરિવાર છે ને દસ હજાર દીધા તો દસ જમીન એને નથી જડતા.
બને છે કે નહીં એવું? આ સમય ના ભાળવો પડે એના માટે કરીને તમે આ સંસ્થાને સપોર્ટ કરો. તમે સપોર્ટ એટલે કે નોંધણી કરાવો, બીજાને કે લ્યો. આ સંસ્થાએ આપણે બે હજાર ઓગણીસ થી મોડીને આજ સુધીમાં એકસો ને પચાસ પેમેન્ટ પૂરા પાડ્યા છે. આ વર્ષે પિસ્તાળીસ પેમેન્ટ સંસ્થા આપવાની છે, એમાંથી તેર ચૌદ પેમેન્ટ પટ્યા છે. હવે આજે આ હું પેમેન્ટ કર્યું છે, અમારે અહીંથી હજી વાસણ પેમેન્ટ કરવા જવાનું છે, વાસણથી જવાનું છે જેતલ. દાડાના ત્રણ ત્રણ ચાર ચાર પેમેન્ટ સંસ્થા આપે છે. છવ્વીસ તારીખ સુધી આ સિસ્ટમ ચાલુ રહેવાની છે. આ મેં માહિતી આપી તમને, આ યોગ્ય છે કે આ સમાજ માટે વસ્તુ અપનાવવા જેવી છે કે નથી?
સારી છે ને વસ્તુ તો મજબૂત
છે ને? તો
હારી હારી
છે.
બધા નોંધણી કરાવી લો ને વિશ્વાસ કરી લો.
ટેકો મળી જાય કોઈ.
તમારું પેમેન્ટ અમે હોમેથી આવીને આલો હતા, અમને એવો કોઈ પુરાવા નથી આલવો પડ્યો કે સાચું છે ખોટું છે, લગ્ન બીબલીના છે કે નથી.
પછી બીજાનો મોમેરાનો કીધું એનો હપ્તો શી રીતે લ્યો છો?
એનો હપ્તો એવી રીત છે કે ઉંમર પ્રમાણે ફી ભરવાની આવે. આપણે ભણતની ઉંમર હોય એના પ્રમાણે ફી ભરવાની આવે.
હા એ હા
પછી એના ગ્રુપમાંથી એક મોમેરું થાય તો એમાં હપ્તો આવે.
હા એમ એમ
સો થી કરીને ત્રણસો સુધીનો હપ્તો છે. ઉંમર વધારો તો ત્રણસો છે.
એ આવરા
એક મોમેરું થાય ત્રણસો, બે થાય છસો, ત્રણ થાય નવસો, એવી રીતે એની લિમિટ છે.
હમણી આવે યાર લક્ષ્મણભાઈ.
હવે
અને છોકરાના લગ્નમાં એવું છે કે છોકરાના લગ્નમાં આપણા ગ્રુપમાંથી એક લગ્ન થાય, છોકરાના ઉંમર પ્રમાણે હપ્તો આવે, એમ એમ ભરે જવાનો અને એને લગ્ન થાય ત્યારે પેમેન્ટ થઈ જાય.
આવો લક્ષ્મણભાઈ. રામ રામ.
વધારે હું તમને ગેરંટી ના આપી શકું, પણ તમને કહું છું કે આજ તમે નોંધણી કરાવો, જેને ત્રણ વર્ષ પૂરા થઈ ચોથા વર્ષે લગ્ન હોય એને આપણે અઢી લાખ રૂપિયા પેમેન્ટ કરશે. હા, પણ ત્યાં સુધી પચાસ હજાર રૂપિયા તમારું રોકાણ થશે. એટલે એટલી તમારી મદદ જવાની છે તો તમને એટલો બધો તમે લો, હું પચાસ હજાર રૂપિયા રોડ મને અઢી લાખ કરી આલો પાંચ વર્ષ. પણ આ સિસ્ટમમાં થાય એટલે હું નથી કરી આલતો, મારા આપણા સભ્ય દોડાયેલા છે દરેક કરી આલે.
હા, સભ્ય જોડાયેલા કરી આલે છે.
પણ સાહેબ આ માથું મોટી સંસ્થા ઊભી છે કે કોઈ ટાઈમથી અમને પેમેન્ટ આલે કે ના આલે, અમે તો આ તમારે હાજરીમાં આલ્યું છે કે નહીં?
જબીએ ફાટી.
હાલો હવે.
અમારે હપ્તો લેવા હવે જ આવવાનું છે. હવે કોઈ આ મહિને આલશે, કોઈ આવતા મહિને આલશે, કોઈ દૂધ વધારામાં આલશે, તોય અમે પેમેન્ટ આલી. આ વર્ષે આપણી સંસ્થા ચાલીસ થી પિસ્તાળીસ લાખ રૂપિયા ચૂકવવાની છે, પણ કોઈના ઉપર નજર મોડી નથી બેઠી કે એનું પેમેન્ટ આવશે તો હાલશે, ન કે કોઈને એવું નથી. પેમેન્ટ કોઈનું આવે કે ના આવે પણ સંસ્થા આપી દે છે. એવી સિસ્ટમ છે. જો આપ તમે કોઈ મદદ
આવો બરોબર.